બની જાય.
અરે અરે.
પંખી સાંભળતા એ પશુ બની જાય, પશુ સત્સંગનો શબ્દ સાંભળતા એ મનુષ્ય બની જાય. અને મનુષ્ય બને તો કેવો બની જાય કે 50 વર્ષે રાજાના અહીંયા કુંવર થઈને જન્મે, નરકનો કીડો. અને જ્યારે ઈ નારદ ભગવાન અહીંયા જ્યાં ભગવાને મોકલ્યા કે હવે એને કહેવા જ્યાં સત્સંગનો મહિમા છે. અરે રાજાનો કુંવર મરી જાય તો મને મારી નાખે, પણ માણસ એવો નથી. જાઓ, નારદ ભગવાન રાજા પાસે ગયા અને કુંવરને મગાયો કે હે માનવ, સત્સંગનો મહિમા છે. ત્યારે નારદજીને કહે છે, તમે નજરે ન જોયું, એના એ નરકનો કીડો હતો, એમાંથી પંખી બન્યો, એમાંથી હું ઢોર બન્યો, ઢોરમાંથી માણસ બન્યો, અને આ 50 વર્ષે રાણીના કુખે મારો જન્મ થયો છે અને હું રાજાનો કુંવર થઈને જન્મો છું. આ સત્સંગનો મહિમા છે. માટે હે માણસો, હે ભાઈઓ, હે બહેનો, હે જતી અને સતી, તમે આજે બધા આ ગુજરવદી ગામને આંગણે અહીંયા સત્સંગ ભજનની અંદર બિરાજમાન છો, તો આપે સત્સંગ કરી અને સત્સંગ સાંભળી અને પછી એને સમજી ખરેખર પરમ ગતિને પામજો. આટલું બોલી અને આટલા બે ગીતોની રજૂઆત કરી અને મારી વાણીને વિરામ આપું છું. બોલ સદગુરુ.